આ બધું અછે કછે હે અત્યારે તો. આ બધું માઇક્રોમાં થવું જોઈએ, અહીંયા કાંઈ માઇક્રોમાં થતું આપણે નથી. ગુલાબ શરબત. હવે આપણે લીંબુ શરબત, મેંગો, ઓરેન્જ, કાલા ખટ્ટા, જીરા મસાલા, પાછો મેંગો. આમ કેમ થયું? હા, આપણો પાઠ એસિડ, બેઝ અને આની અંદર મેં અગાઉથી નાખેલું જ હતું ફિલોપ્થેલિન પાવડર સ્વરૂપવાળું, બરાબર? પછી એની અંદર નાખ્યો બેઝ, એટલે ગુલાબી રંગ ધારણ કર્યો. પછી એમાં નાખ્યો એચસીએલ. આખું નામ શું થાય? હા, તો પાછો રંગવિહીન થઈ ગયું. હવે શું બન્યું? હા, બા આ આપણો પાઠ. હવે આપણે અહીંયા એક દીકરી છે, એને માતાજી આવે હો. જો આવતા હોય આપણે એની સાબિતી કરી, આવે છે કે નથી આવતા. હવે આપણે ચોખા લઈ, શું લેવાનું? ચોખા, બરાબર? જો એ ચોખા ગુલાબી રંગના એટલે કે લાલ રંગના થઈ જાય તો આપણે માનશું કે એને આવે છે.
થઈ ગયા? કોઈને કાંઈ વાંધો વચકો હોય, યાદ ન રહેતું હોય તો હાથ મૂકે થઈ જાય. અરે આ હાથ તમારું જેને યાદ ન રહેતું હોય તો આ હાથ મૂકે ને, કારણ કે આનામાં માતાજી હાજરા હાજર રહે, બરાબર? એટલે હાથ મૂકે એટલે યાદ રહેવા માંડે. તો આમ કેમ થયું? જો આને અગાઉથી એના હાથની અંદર ફિલોપથેલી લગાડીને બેહાડી હતી. આપણે બે કલાક પહેલા એના હાથમાં હતું ફિલોપથેલી. હવે એ ફિલોપથેલીને હતું ને, અત્યારે મેં એને બેઝ નાખ્યો અને જે ઓલા ચોખા હતા ને એ પાછા બેઝવાળા જ હતા. ના ઓલું લઈને પાછી વળી પાછી કરું. હમ હા, એ આ પાંચ છ પટ્ટીઓ છે, આમાંથી તું એક લઈ લે. લખેલી છે કોરી, કઈ બાજુ? ઓલી કોર જો, કોરી પાકું લાવ. એક બાજુ આ લખેલું છે, આ ઝેરોક્ષ કાઢેલી હતી ને એના કાગળિયા, એટલે મેં મફત જ કર્યું. હવે આ એક આ શું કહેવાય, પંચ. હવે હું એના ઉપર પંચ ફેરવું છું, લખાઈ ગયું. શું લખાણું? સત્ય એ જ પરમેશ્વર. એટલે આવા કોઈ તમારા ભવિષ્યના માટેના કેટલાય આપણને છેતરે છે. એમાં જાજો ભાગ છેતરવાવાળા કપડાં કેવા પહેરે ખબર હે ને? ભગવા, સાધુના. મને તો આવા વિડીયા ઘણા આવે. રાવણને પહેરવા પડ્યા હતા સીતાજીને હરણ કરવા. એટલે આપણે તો શું આવી જ ગઈ ને ઘામાં. એટલે આનાથી છેટું રહેવું.
હવે આની અંદર મેં પહેલેથી લખેલું જ હતું લિક્વિડ ફેલોપ્થેલિનથી, બરાબર? એ ઉડી જાય અને આની અંદર એની છાપ રહી જાય, આપણને દેખાય જ નહીં. પછી એના ઉપર કાસ્ટિક સોડાનું દ્રાવણ બેઝ લગાડ્યો, આ બોરેલું જ છે જ, એટલે એ એના ઉપર આપણે જે આ કર્યું ને બસ એ જ પ્રક્રિયામાં થઈ. આ ઘરે આવીને આપણે એમ કે લઈ લે આમાંથી એક, તારું ભવિષ્ય શું છે એમાં લખ્યું જ હોય, તને આમ થાય છે, તને આ નડે છે, તને આ નડે છે, તરત જ મગજમાં કરી જાય. તો એનું નિરાકરણ કરવાનું શું? તમારે આમ કરવું પડશે, તમારે આમ કરવું પડશે. બે ધના ધન ચાલુ, હળિયા હળી. એટલે આવાથી દૂર રહેવું. હવે આમ તો આપણે લગભગ મારી પાસે અહીંયા છે એટલું તો પૂરું થઈ ગયું છે. છે બે બે લઈ લે. જો આમાં બે સ્પ્રિંગો છે, એક કાળી અને એક લાલ, બરાબર? હવે હું આને ફેરવું છું, દેખાય છે? હવે દેખાય છે? તો કઈ સ્પ્રિંગ કઈ બાજુ ફરે છે? હમ કઈ સ્પ્રિંગ કઈ બાજુ જાય? એક આમ ફરે છે ને એક આમ ફરે છે, ઉપર જાય છે ને એક નીચે જાય છે. જાય છે? હમ પોતાનું સ્થાન ફેરવતી નથી, પણ આપણી દ્રષ્ટિને ભ્રમ થાય. હવે એવું એક આપણે અહીંયા જોઈ લઈએ. શું થાય છે? છોકરો દોડે છે. ચિત્ર ચાર જ છે. કેટલા છે? ચાર ચિત્રો છે. આ ફિલ્મના સિદ્ધાંત મુજબ આપણે, બોલો સાહેબ, કહેવાનું <laughs> એ ચાર જ ચિત્રો છે.
આપણે આ જે કંઈ જોઈ છે ફિલ્મ, એની અંદર નેગેટિવ જ હોય છે, એક પછી એક પછી એક પછી એક. પણ ચૌદથી સોળ નેગેટિવ આપણી આંખ પાસેથી પસાર થાય એટલે એ
ગતિમાં.
ચલચિત્ર દેખાય, હલનચલન. એટલે આપણી આંખની અંદરથી એક ચિત્રની છાપ ભૂસાય નહીં ત્યાં બીજી છાપ આવી જાય. હવે એ લાવ્યો નથી, નહીંતર એ મારી પાસે બહુ સરસ છે, સરળતાથી બનાવેલું અને મજા આવી જાય, પણ નથી. મારી પાસે આ એક પારો છે, કોઈને યાદ ન રહેતું હોય તો આ ડોકે બાંધી દેવાનો, એટલે યાદ રહી જાય. જો હાવ સરળતાથી ઊભો રહી ગયો. હવે તમે દાંત કાઢો જોઈ, કાઢો દાંત, કાઢો
આગળ આવતા રહ્યો.
તો દાંત કાઢશે.
એટલે એમ કે હશે.
હાલ બોલો, કાઢ વળી ઉપર નહીં ચડે, એ મારા હાથમાં નથી. હા, દોરો ટાઈટ ઢીલો થાય છે. આ આપણો ટેનિસ દડો છે, સાઠ રૂપિયા માયલો, પણ આ દોરો આમ હાલે છે ને, પણ અહીંયા મેં એક જો અહીંયા કાંટો લાગ્યો એવું દેખાય, અહીંયા અને અહીંયા મેં આમ સોસરી એક ખીલી નાખી તાર. દોરો છે ને એ અંદર થઈને આમ થઈને આમ હાલે. આપણને લાગે છે સીધો હાલે, ના, એ ત્રાસો જ અંદર થઈને હાલે. હવે અત્યારે શું થઈ ગયું છે, આપણી સાયકલ છે ને, જેમ બ્રેક લાગે એમ અંદર બ્રેક લાગી ગઈ. આ દોરો છે અત્યારે એ અંદરનું જે ખીલી છે, ખીલી ઉપર ચોંટી ગયો, બ્રેક લાગી ગઈ, ઢીલો મૂક્યો, બ્રેક છૂટી ગઈ.
ટાઈટ ઢીલો, ટાઈટ ઢીલો. આ એક લોખંડનો ગોળો છે, આના માથા ઉપર પાડું, આના ઉપર પાડો ને તારા ઉપર શું વાંધો હોય? એ તાયું મેં તને કીધું, મને એ તાયું તારા ઉપર, એટલે મેં તને કીધું.
નહીં, આડો રાખો હો ને એટલે નીચેથી રાખો તો પડી જાય.
આ કેમ ન પડ્યો?
મારી
હે, તારા ઉપર પાડું?
એ વાંધો નહીં, પાડો.
હા, તમે આગળ ભણશો ને એટલે આવશે ચાક ગતિનો સિદ્ધાંત. હવે સરળ ભાષામાં સમજીએ. અહીંયા એક વજન છે ને આનો વજન છે. આ દોરી આમ રાખી, બંનેને ગુરુત્વાકર્ષણ બળ લાગે જ છે, લાગે જ, બરાબર. દડાને નીચે જવું છે, મૂકી દઉં તો નીચે જાય, આને નીચું જવું છે, પણ દડો છે એ એને એની પોતાની તરફ ઝડપથી ખેંચે છે, બરાબર. એટલે એ આની સ્પીડ વધી જાય છે, એટલે એ દોરો અહીંયા વીંટાઈ જાય છે. આગળ ભણશો બારમામાં સાયન્સમાં, એમાં તમારે ચાક ગતિનું આવશે. હવે જો આ ગુરુત્વ કેન્દ્ર બિંદુ, આ પટ્ટી છે ઉપર ખાલી અડધો જ ઇંચ જેવી છે, અણી ઉપર હોય તો બહુ સરસ મજાનું થાય. એનું ગુરુત્વ કેન્દ્ર બિંદુ આપણે નીચું અને મધ્યમાં લાવીશું. હવે રાખીએ.
મજા આવી? મોબાઈલ ઓછો કરશો.